સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે બે અઠવાડિયા પહેલા પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાંથી બસો ત્રીસ કિલો પનીર ઝડપી પાડ્યું હતું. શંકાના આધારે પાલિકાની ટીમે પનીરનું સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપ્યું હતું. તપાસ દરમિયાન પનીરની ક્વોલિટી હલકી ગુણવત્તાની હોવાનું બહાર આવ્યું છે. ગત વીસ માર્ચના રોજ પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાંથી વલસાડથી લાવવામાં આવી રહેલા બસો ત્રીસ કિલો પનીરનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પનીરની ક્વોલિટી શંકાસ્પદ જણાતા સેમ્પલ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યું હતું, જેનો રિપોર્ટ આવતા પનીર ખૂબ હલકી ગુણવત્તાનું હોવાનું બહાર આવ્યું હતું. પનીર બનાવવા માટે મિલ્ક ફેટની જગ્યાએ પાલ્મ ફેટ વાપરવામાં આવતા હોવાનું લેબના રિપોર્ટમાં બહાર આવ્યું હતું. અસલી પનીર કરતાં આ પનીરની કિંમત ખૂબ જ ઓછી હોય છે. ગત પંદર તારીખે હોટલ અને ડેરીમાં મોકલવા માટે જ પનીર મંગાવવામાં આવ્યું હતું. લેબમાં પનીરનો રિપોર્ટ નેગેટિવ આવતા પાલિકા દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે.
Jagdish Salunke, Chief Food Safety Officer.
સાહેબ, હમણાં જે કામગીરી કરી પનીર બાબતમાં, તો કઈ રીતનું આગળની કામગીરી ચાલુ કરી?
દસ બાર દિવસ પહેલાં Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી સૂચના હેઠળ પાંડેસરા ખાતે એક ટેમ્પોમાં પનીર શંકાસ્પદ મળી આવેલો, તેનો નમૂનો લેવામાં આવેલો અને તે નમૂનો પૃથ્થકરણ સારું મોકલવામાં આવેલો હતો. પૃથ્થકરણ અહેવાલ મુજબ તેમાં જે ફૂડ સ્ટાન્ડર્ડ મુજબ મિલ્ક ફેટ હોવી જોઈએ તે ઓછી આવી છે અને અન્ય કોઈ ફેટની ભેળસેળ હોવાનું માલુમ આવે થયેલું છે અને તેથી જે સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોય એની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, કઈ રીતે ઓછી ગુણવત્તા દેખાઈ આમાં?
એમાં મિલ્ક ફેટ ઓછું છે, જે સ્ટાન્ડર્ડ હોય છે અમારે એમાં એ ઓછી છે.